જય દ્વારકાધીશ. દર્શક મિત્રો, આજ તમને એક બહુ સરસ ને સુંદર વાત કરવી છે, કારણ કે જીવનમાં તમને એમ થાય કે નહીં ભાઈ, આ વાત સત્ય છે, તો ખાસ કરીને પૂરો વીડિયો જોજો.
જામે કે પછી જંગ જામે, પણ જો આ સતુ ભુવાની એન્ટ્રી થાય ને તો આ મેટર જામે હો ભાઈ. વટ્ટી કેદુ નો હથોડી teep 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 કરતો હતો, મારી દીધો ને એકારે ઘાણ. ઈ આ સતુ ભુવાની મેલડી હો. હા.
જય દ્વારકાધીશ. દર્શક મિત્રો, એક કહેવત છે, જૂની કહેવત છે, ખબર હોય તો, કે હવે ભાઈ ફળમાં ફળહા નીકળ્યા છે, હવે આ કાંઈ કામ ન છે નહીં. એટલે જેના જીવનની અંદર ફળમાં ફળહા નીકળી જાય, હું તમને આગળ એ ફળ તે તોડીને બતાડું કે જો આ ફળમાં ફળહા, એટલે મારો કહેવાનો કંઈ આ ફળનો નથી, આ ફળમાં તો ફળહા નીકળે જ તે આપણે, પણ આ માણસની અંદર, માણસના જીવનની અંદર જો ફળહા નીકળી ગયા હોય પછી આપણે એ કહેવાનો હેતુ છે કે ફળમાં ફળહા નીકળી જાય એટલે આ ફળ છે ને કાંઈ કામનું ન રહેતું, આને જડમૂળથી કાઢી નાખવાનું હોય. કારણ કે જો ખેડૂત મિત્રો હોય એને ખબર હોય છે કે આપણે રીંગણી કરતા હોય ને, રીંગણીની અંદર સરમો આવી જાય, સરમો આવી જાય એટલે ફૂલ આપણે રીંગણીમાં આવી જાય, તલમાં આવી જાય, તલને જે હોય ને એ લીલું ગુલાબી ફૂલ હોય તો એ લીલું થઈ જાય ને એ ફૂલ આમ જાડું થઈ જાય, બરડ પાંદડા ઘોડે ને પાંદડા કરતાં જાડું થઈ જાય ને અમુક ફૂલ તો આમ લાકડા જેવું થઈ જાય ને. પણ રીંગણા હોય ને, રીંગણા અવડા અવડા રીંગણા હોય, અવડા અવડા હોય રીંગણા, એ રીંગણાની અંદર સીધી ડાળું નીકળે. રીંગણાની અંદરથી, ડાળમાંથી તો ડાળ નીકળે, પણ દર્શક મિત્રો રીંગણાની અંદરથી હું તમને બતાવું, પ્રૂફ મારી પાસે છે, નકર તમે કહે કે ભાઈ રીંગણાની અંદર થોડી ડાળું નીકળે, નહીં, રીંગણાની અંદર એ ડાળું નીકળે. આપણે હું તમને આગળ પ્રૂફ બતાવું રીંગણાનું ડાળું તો કે નીકળે. જોઈશું દર્શક મિત્રો, કાંઈ ગયું હું ડાળી હાટો હારે લેતા આવ્યો છું તમને બતાવવા. જો આ રીંગણી છે, આ રીંગણીને હવે છે ને કોઈ ફળ ન આવે. જો આ ફળ છે કે નહીં, આ ગુલાબી રીંગણું છે, કઈ ગયું અહીંથી બતાવું તમને. જો આ ગુલાબી રીંગણા છે, પણ આને જો લીલું રીંગણું થયું છે, કારણ કે હવે આ રીંગણાની અંદર આ રીંગણું બતાવી છે ને દર્શક મિત્રો, આ લીલું રીંગણું થઈ ગયું છે. હવે આમાંથી સીધે જો નાનું અમથું ફળ છે લીંબોળી જેવડું, પણ હવે આમાંથી છે ને હવે આ ફળ મોટું નહીં થાય, આમાંથી સીધી તમારે હવે એ આની ડાળું નીકળશે, સીધી ડાળું જ નીકળે આમાંથી. એટલે આ ફળમાંથી ફળ હા ફૂટ્યા કહેવાય. હું તમને બતાવું ફળ હા ફૂટી ગયેલું એ રીંગણું બતાવું મોટું, એટલે તમને સમજાય કે કે નહીં ભાઈ કાંઈ ગયું હું લાવેલો છું. જોઈ જો દર્શક મિત્રો, આ છે રીંગણું, જોઈ જો કેમેરામાં તમે જો આ રીંગણું છે, આ રીંગણાની અંદર ફળહા ફૂટી ગયા. આ રીંગણું જો ફળ છે, આમ જો તમે જોઈ શકો છો, આ રીંગણાનું ફળ છે, ફળની અંદર ફળહા ફૂટી ગયા છે, કારણ કે જે નાનું અમથું ફળ છે.
આ ફળની અંદર ફળહા ફૂટી જાય એટલે કહેવત છે. આ તો માણસને અમુક માણસની અંદર ફળહા ફૂટી ગયા ને એની વાત છે કે જે ફળમાં ફળહા ફૂટી જાય ને એટલે સમાજ માટે કોઈ પણ હાનિકારક જ હોય છે. આ સમાજને કોઈ પણ લાભનો હોતો નથી. એટલે આ જે ફળમાં ફળહા ફૂટી ગયા એને આ વીડિયો મોકલી દેજો. સમાજ માટે કોઈ પણ હેતુદાયક ન હોય. આ સમાજની માટે એક નફરત જ ફેલાવે. આ જેટલો જેટલો આનો વંશ વધે એ હંધો આખો છોડવો તમારો, જે આપણે એમ કે ને આંબો અમારો ભાઈ વેલો બહુ ભ્રષ્ટો, પણ આવું ફળ પાકે એટલે ફળમાં ફળહા ફૂટે એટલે તમારે કોઈ પણ કામનો ન રહે. એટલે દર્શક મિત્રો, આ વીડિયો પૂરો પૂરો જોજો ને જે સમાજમાં ફળમાં ફળહા ફૂટ્યા છે ને બીજાના ખોળા બેસી ગયા છે, ઘણા હું વીડિયો જોઉં છું એટલે બનાવ્યો, આપણે કોઈ સમાજનું નામ ન લેવું. પણ તમને પાંચ દી હારા કહે, તમે પાંચ દી તમને એમ કહે કે ભાઈ ભાઈ ફલાણા ભાઈ બહુ હારા બહુ હારા, પણ એને સવારથની ગંગા ભારીને કઈ થાય એની જ બલિહારી ને તમારું સમાજમાંય નામ નહીં રહે ને બીજે નહીં નામ રહે. એટલે આવા ફળ નામના ફરહાને આ વીડિયો શેર કરી દેજો. જય દ્વારકાધીશ. તો દર્શક મિત્રો, આને કહેવાય ફળમાં ફળહા ફૂટ્યા. એ આ જોઈ શકો છો તમે, આ ફળમાં ફળહા ફૂટ્યા કહેવાય. એટલે આવા આવા ફળ અત્યારે સમાજોમાં પાકે છે. આ સરમું આવી જાય એટલે પછી ફળમાં ફળહા ફૂટે. જોઈ શકો છો દર્શક મિત્રો, રીંગણું બહુ સારું હતું, કાબરું રીંગણું હતું, પણ એની અંદર ફળમાં ફળહા ફૂટ્યા છે એટલે આને સરમું આવી ગયો કહેવાય. જો આવડો આવે સરમું આવી ગયો એટલે જો આ બીજું રીંગણું છે, જોઈ શકો છો, આમાં તે ફળહા કહેવાય. આ તો લીંબોળી જવડું છે, તા આમાં ડાળ્યું નીકળવા મળ્યું દર્શક મિત્રો. એટલે આ ફળમાં ફળહા ફૂટે છે, એને વીડિયો શેર કરી દેજો. આપણે વધારે નથી કેવું કાંઈ. જય દ્વારકાધીશ.